ભારતની પ્રજાવત્સલ, ન્યાયપ્રિય અને સેવાભાવી શાસક લોકમાતા દેવી અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિના પવિત્ર અવસરે અખિલ ભારતીય ગડરિયા મહાસભા દ્વારા સુરતના રિંગ રોડ સ્થિત એક મંદિર પરિસરમાં ભવ્ય અને શ્રદ્ધાભર્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શ્રદ્ધા, ભક્તિ અને સાંસ્કૃતિક ઉત્સાહના અનોખા સંગમ સાથે સંપન્ન થયો હતો, જેમાં સમાજના ગણમાન્ય નાગરિકો, યુવાનો અને મહિલાઓએ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
લોકમાતા ahilyabai holkar, જેમણે પોતાના શાસનકાળ દરમિયાન સાદગી, ન્યાય અને ધર્મના આદર્શો દ્વારા ઇતિહાસ રચ્યો. તેમના યોગદાનને યાદ કરવા આ કાર્યક્રમ એક પ્રેરણાદાયી પહેલ બની રહ્યો. તેમણે ભારતભરમાં મંદિરો, ઘાટો, ધર્મશાળાઓ અને અન્ય ધાર્મિક સ્થળોનું નિર્માણ અને પુનઃનિર્માણ કરાવી ભારતીય સંસ્કૃતિને સમૃદ્ધ બનાવી હતી. આજે પણ તેમના આદર્શોમાં લાખો લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત છે. કાર્યક્રમની શરૂઆત લોકમાતા અહિલ્યાબાઈની પ્રતિમા પર પુષ્પાંજલિ અને દીપ પ્રાગટ્યથી થઈ, જેમાં શાંતિ અને સમૃદ્ધિ માટે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. યુવાનો અને બાળકો દ્વારા લોકમાતાના જીવન અને કાર્યો પર આધારિત નૃત્ય, નાટક અને ગીતોની રજૂઆત કરવામાં આવી, જેમણે ઉપસ્થિત લોકોના હૃદય સ્પર્શી લીધા. અખિલ ભારતીય ગડરિયા મહાસભાના પદાધિકારીઓને જનસભામાં લોકમાતાના ન્યાયપ્રિય શાસન, સેવાભાવ અને સમાજ પ્રત્યેની તેમની અપાર નિષ્ઠાને યાદ કરી. તેમણે નવી પેઢીને આ આદર્શોને અપનાવી સમાજના ઉત્થાન માટે કામ કરવા પ્રેરણા આપી. મહાસભાએ લોકમાતા અહિલ્યાબાઈના મૂલ્યોને આગળ લઈ જવા માટે અને શિક્ષણ, સમાજસેવા તેમજ સાંસ્કૃતિક જાગૃતિ માટે કામ કરવાનો સંકલ્પ લીધો. અખિલ ભારતીય ગડરિયા મહાસભાના અગ્રણીઓએ જણાવ્યું કે આ કાર્યક્રમ માત્ર લોકમાતા અહલ્યાબાઈના જન્મ જયંતિની ઉજવણી નથી, પરંતુ તેમના દ્વારા બતાવેલા માર્ગ પર ચાલવાનો એક પ્રયાસ છે. આજની યુવા પેઢીને તેમના જીવનમાંથી પ્રેરણા લઈ સમાજ માટે યોગદાન આપવું જોઈએ અને તેમના આદર્શોને નવી પેઢી સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છીએ.
कार्यक्रम अपना ahilyabai holkar का है और पूरे देश में तीन सौवीं जयंती हमारे समाज के लोग मना रहे हैं। तो हम लोगों ने भी सोचा कि सूरत शहर में तीन सौवीं ahilyabai holkar की जयंती मनाई जाए और यहाँ पे हनुमान जी के मंदिर पे तीन सौवीं जयंती मना रहे हैं। सूरत में कार्यक्रम बहुत अच्छा लगा और बहुत अच्छा उम, समाज के लोग, हमारे सभी समाज के वरिष्ठ समाज सेवी लोग आए और ahilyabai holkar की जयंती मनाई और उस कार्यक्रम के लिए हम स- आप सभी को, मीडिया कर्मी सभी को बहुत बहुत धन्यवाद, बहुत बहुत बधाई देता हूँ।
आज ahilyabai holkar की तीन सौवीं जयंती के उपलक्ष्य में आज हम अपनी समाज को भी जागरूक करना चाहते हैं कि हमारे जितने भी समाज सूरत गुजरात में रह रही है, वो पूरे आने वाले समय में जागे और नौजवान युवा हमारी समाज को आगे लाने में भी थोड़ा समाज से भी हैं।
ગડરિયા સમાજના સભ્યોએ આ અવસરે લોકમાતા અહલ્યાબાઈને શ્રદ્ધાપૂર્વક નમન કર્યું અને તેમના અમૂલ્ય યોગદાનને યાદ કરીને કૃતજ્ઞતા વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં હાજર રહેલા લોકોએ આ આયોજનને એક યાદગાર અને પ્રેરણાદાયી અનુભવ ગણાવ્યો. આ ભવ્ય કાર્યક્રમે સુરતના ગડરિયા સમાજની એકતા અને લોકમાતા અહલ્યાબાઈ પ્રત્યેની શ્રદ્ધાને પ્રદર્શિત કરી, સાથે જ સમાજના ઉત્થાન અને સાંસ્કૃતિક જાગૃતિ માટે નવો ઉત્સાહ જગાવ્યો.